આ જો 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 બરા, આ શું થયું આ બધું? આખા શેતાનની પથારી ફરી જઈ બોલ. નકરું નુકસાન આપે બધા પા વેકવા જેલા બધા એમ કે પા કે ભાવ ચોહી આવે, ભાવ ચોહી આવે, પણ આખા શેતરની પથારી ફરી જઈ મારા. આમાં મારા કરવું એ શું વાનું? આમાં દાળીઓ બોલાવીને બધું હોટ કરાવવું પડશે. અને મને તો એવી રીત ચડે ને, આ ભૂંડિયો એક તો હા નહીં ખાતો અને પાછું આમાં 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 ટેન્શનમાં તો વધી જાય. એમાં ને એમાં મારે તો બીપી હાઈ થઈ જાય. પછી દારૂ ના પીવું ત્યાં શું પીવું? ગમ નાખી દારૂ હુલ્યા પીવો. અને દરવાજો ક્યાં ખુલ્લો મેલ્યો છે યારે? માફો કરવા દે. અરે એ ગવાર એક તો ફાયદો ને અમને નુકસાન થાય. રવા દે અમને જમે. ખરો ફોન આવે. હલો, હા બોલો બોલો મહેમાન, બોલો બોલો. હે ના યાર, આબાનું છોડી જો બહુ વર્ષે હગું આવ્યું છે. કોમ જવાનું હે ઈકન? આજે છોડી જોવા જ જવાનું. હા તે હું છોકરાને બોલાવીને લઈને આવું હેણો તાન. હા હા, અડધા કલાકમાં તો તમે જોવા કયો પહોંચી જાઓ બુડો. સારું હેણો. માં ઘણી વાત આવી, છોકરાને ફોન કરવા દે. હલો, તે છોકરા કેટલા હી? ખેતર સાઈડ જ હતો. આ તો આપણા ગવારવાળા ને ચોરાવાળા ખેતરમાં હતો ફટાફટ. ના ના લે, બધા બહાર જવાનું. લે સુરી જોવા જવાનું તારા ઓલી. હા આ તો ફટાફટ આવ્યો હું ગેટે જ ઉભો રહ્યો. સારું ભાઈ, લે નજીક જ હતો ને, કેટલે પહોંચ્યો?
કાકા,
એટલે એ તું તો સુરી જવાનું બોને ફટાફટ આવતો રહ્યો. લે
તાર આબુ જ પડે, કોઈ હગું કરાવતું નહીં, આવે એટલે જવું જ પડે ને તમે વહેલા હાલ.
એરોપ્લેનમાં આવ્યો? એરોપ્લેનમાં
એરોપ્લેન તમે રાખ્યું હોય તો આવું એરોપ્લેનમાં.
ત્યાં તારા બાયા ચેટલી બધી જમી રાખી દો.
આ અંદર ફૂંચી ખાવા હે, જોજો કશું હો.
તો આમ તો કાકો કોક કોમ કે તાન તો આવતા જોર આવે.
સોડી જોવા જવાનું એટલે આવવું પડે ને.
દોડીને આવે, દોડી
તાર આબુ જ પડે ને.
બંથા કાઢિયા, સોડી જોવા જવાનું હે.
તે હેડો.
ભલે જીએ જીએ. જો આ બધું રહ્યું ને, સોડી જોવા જઈએ બરોબર. સોડી તને લગન તો હું તારો કરાવું, પણ તારે જો આ બધા દાડીઓ લાવવાનો કાલ
કાલ લાવવાના? આ તો હે બાર.
લાવવાનો. હા જો આ ગવાર બધો કયડો થવા માંડ્યો જો.
હા, તે કાલ આવી જા. હા, હોવ.
અને આ જો બધી કાળી મેચ થઈ ગઈ જો.
જો ભાઈ દોણાય નહીં, જો કાળા મેચ દોણાય થઈ ગયા.
એવું કશું થાય
ઓનો શું ભાવ આવશે ભાઈ?
કશું નહીં આવે. હું આવે આ જોજો ખરો તે તમે તવ થયું.
જો આવતી હોય તો
તમે વાયું હોય તમારે આવવાનું હોય
જોવા તો જવું જ પડશે ને.
તો હાલો જવું નહીં.
જઈએ જઈએ. જો તને મેં તે દાડ પાણી પીવડાવે કીધું તને, તે પાણી પીવડાવે તો આ બધું બળી જવત.
તમારે ના પીવા આવે મારા આવું હાથું હો.
તું આગો નહીં, ખા ખા તો કરી, ખા ખા તો કરી.
આ હું ખાઉં આ હું ખાઉં બધું બળી ગયું હો.
મેલ બધું
હા
થોડી જોવા જવાનું બરોબર વાત બરોબર.
ઓહો
આ આ બધું કોણ કપાવશે?
રાવણ પૈસા આવે તો કપાઈ આવીએ હાલ જ.
એ ગામમાં ચાલીસ રૂપિયા કપાઈ આલે તો એ બાર છે એટલે બધા શહેરમાં તો જવાના આવે સો રૂપિયા આલવા.
આ તો ફેશન ક્યાં ફેશન શેર તો કપાવાય નહીં.
ઓમ હેડ ઓમ હેડ ફેશન વાળી ઓમ હેડ બાર હેડ.
બાર બાર અરે આ બાર ના બગાડશે તમે મારા કાપેલા બગાડો.
એટલે આમ સોની મોની હેડ ને કા સોરી નહીં જોવા જોઈએ જાઉં કોઈને હમણાં આખી જિંદગી વાતો રાખે.
અમે તારા દારૂ પીવો તો કોઈ કરાતું નહીં.
સગન ડોહાને આ
તે સોરી જોવા જઈએ હોના ઓલે.
એટલે અમારે સોની હું વંચક દુઈ મોહન જો ને તમે બે તાન.
લે કાર મોટો હોય વેલા વેલા ચો મરી ગયો જતો ને લે જતો.
અને મોટા માથાના જાના ન થાપાયો આને હમણાં.
એ પણ તારા વાય આવું બધું બોલવાનું ચો આવે?
અને આ બોલું જ ને તાને.
શું બોલું?
ના ના પીઠે વીખી નાખી તાની આને તમને.
ઓમ હેડ ચોરી કર તને તું જાન મળી તાન કાર મુઢા જેવો કાર મુઢા જેવો મને હોમ તો ધકી
હું આ તું મને દીધી ને તાના છોકરાનું હગું નહીં થાય તાનું મોટા.
અમે તો કામ ઉઠવાય નહીં કરાવે નહીં.
આ તો નહીં
આવું બધું ના બોલે તું.
મરતી મર ચોક જઈ
હા તમે જોજે જા ને હાલો હાલો આપણે હાલો જો
લે
આ તને અને આ કોને ન આ બોઠો બોઠો ટપાઈ
તમે. લે
લે મને લે લે મને પકડ
તાનો હદું ચોઈ નહીં તને જા.
લે
અને તું ને પકની અને તો હું ભેગું છે નાખે આને તો
લે કાકા આવું કે તમે નહીં યાર.
તને લે વહીં ઉપર.
એટલે તાનું હતી હું ઉપણું નહીં વાહી અને
લે મારા કાકા આવું કરો.
ઓ
બોલ હું હતું?
પાછા અને ટટી નહીં
હમ
હા
બોલે બોલે
ટટી નહીં ટટી ટટી નહીં તું ટટી
લે કાકા રવા દો, આપણે જવાનું હું મોડું થાય.
નહીં બોલું કે કદી નહીં બોલું.
નહીં બોનું નહીં બોનું ને
કર મુઠા જો આજ પછી હોમો ધક્યો ને તો આ આ દોતે કાઢ લે અને તીંદી તીંદી બોલી ને એ બધું પાડ દે.
હા રવા દો. હા લખો.
પણ તાના ઠોકનાનું તો હદું નહીં થાય મોહનમ દા મન મન વહી મન અને.
ઉપર નો કાર્ય ઉપર ઉપર વહી આ તારું ટોપું લઈ જાવ અહીં તાર મુઠા. એટલે તો હોમો ધક્યો ને તો માઈનંગ છે માઈનંગ છે.
આ કાર મોટો હામો ધક્યો તો થાય આપણું હગું.
તું શું જોયું તો એટલે દેવાય નહીં.
માં ના દે મોટા હતા.
લે દસમાન ઉપર દસમાન યાર.
લે જો છોડી જોવા રહી જો બરોબર પૂછાન કેવું કરેલું હે તો કહેવાનું કે મેં તો આઈટીઆઈ કરેલી હે, બે ત્રણ કોલેજ કરેલી હે, અમારે તો પ્રિન્સિપલની નોકરી આવવાની.
હા,
શું કહેવાનું?
પ્રિન્સિપલની નોકરી?
ઉવે
કયો પ્રિન્સિપલ?
સાહેબ બોલવાનું સાહેબ સમજો નકર કાળિયા તને તો પસંદ નહીં કરે.
હોવા છે બે, સમજુ સમજુ. ફોન ના કરે તે.
જો છેલ્લી લોન લઈ જાઉં નહીં હગું થાય ને તો થાપાઈ થાપાઈ મારી નાખે અને આખી જિંદગી પેન ગાર વાટવા રાખે અને હગું તો કદી પછી નહીં કરાવું. ભલે કે ફોન આવ્યો એ ભલે મહેમાનનો ફોન આવ્યો. બોલો મહેમાન. હે ના હોય એટલે પૂડો પેલા પૂડો તમે તો મારા આખા ખુશીની પથારી ફેરવી નાખી. એટલે હું તો કેટલો ખર્ચો કર્યો છોકરાને જોવા લઈને આવું ને તમે કહો ને હા અમારા છોરી વાળા ના પાડે. એટલે યાર આવું હોય નહીં યાર, તમે ચમ આવું કરો? હે હાલ હાલ મેળો તા મેળો પતી ગયું. લે કાર મોટા હગું થઈ ગયું તારું.
આ પેલો ચંપક કાર્યો હોમો ધક્કા નહીં મજા આ બધું થયું.
એનો પહાડ ફેરવી નાખ. તું અમાર જા ઘરે, હું આવું ગામમાં જઈને.
હારું.
જા અમાર બે જવા દે મને ફૂલ થઈને આવું. દુશ્મનો લ્યા પારી રહું પાટિયા રોના રંગીલા મારા ગુજરાતના માફિયા, રોના રંગીલા મારા ગુજરાતના માફિયા. ચંપકારિયાની પધારે ફેરવના વાંધો મારા છોકરાનું હગું તો આવ્યું કમ્પ્લેટ હતો. હું દારૂ બંધ કર્યો હતો પણ એ દારૂ ચાલુ કરાયો મને પાહો પાછું છોકરાનું હગું તોડાયું. આટો વાની પથારી ફરી ગમે તે આવે જે આવે देखा जाएगा। चलो मेरे घर पे लाठी बाठी लेके आता हूँ। बराबर पता ना हुआ तो ना करो હું પાછી જાઉં. તારા તોરા પચ પચીના ચંપક બોલાઈને રાખીજે. બંકો એકલો આવ્યો તારી પથારી ફેરવશે. એ છોકરાનું હગું તોડાયું તારું મોત આવશે. અરે ગોયા બાને કરે બાને કરે
અરે આ કાકા, તમે તો બંધ કર દો ને દારૂ.
તો ચાલુ કર્યો
ચમ ચાલુ કરે? પાહો હગો કોઈ નહીં કરાવે મારું.
ટોકો કાઢ પેલા ચંપકની પથારી ફેરવાથી આવી.
દારૂ હું કઈ ચંપકે?
એટલે કાળિયા તારું હગુડા તોડાયું ને તાર
એને હગું તોડાયું હો તે એટલે પીવાનું ચાલુ કરી પાહું.
કાર બુઢાઈ રહું કઈ જરૂર કે જ્યાં મોટાના સરાફ વાલું તારા છોકરાનું હગું કરી નહીં થાય.
તે કાર્ય મેં ના તો કીધું કે કાર્ય હવે દક્ષિણ તો નહીં જ થાય.
તું પકડી તો મને તું હેડ વાળા અંગાત તું એ ઢોકો લઈ લે
પાછા મેં લઈ લઉં.
લે હેડ લે હેડ.
હરખો પકડો.
હાલો
લે હાલો, ચોકન જવું હો?
છપ્પન કના ઘરે
લે હાલો.
અરે યાર એ કયો વચ્ચે ઉભો રહ્યો લે.
લે તમે મારવા જવાનું, આપણે માર ખાવા નહીં જવાનું. આમ હેડો.
હાલો મારા અંગાર હેડ તું મેલ દે મેલ દે
ઓવો પા ફોટો ફોડ નાખજો આજ તો ચંપક કાર્યનો.
પરોનો ફોડા રે વિખરી નાખું આવી ફોડું એ મીના ફોડું હેડ તું હેડ.
એ બોલે હા આપણા ઉપર.
ચલો
હે
એ ઉલી
ડે
એટલે ગામમાં મને કૂતરું ભાઈ ન પારવા જવું પારવા
અને આ બધું શું કર્યું તમે? તો બંધ કરે તો ના
ચાલુ કરી દીધો પાહો ખાલી
કેમ? એટલે આ છોકરા હું આવું તું બંધ કરે તો?
એમને એ કૂતરું એ ખડકાઈ થયું તે કરડી ગયું એમને.
આ સાઈડ નજીક આવો, નજીક આવો પેલા. આટલો ઉભા રહ્યો શેઠ, આમ કંધાય. હ
એટલે કંઢાય ઘરે જ નહીં કંઢાય.
ચોકન જહો કેવા ધોકા લઈને તમે બે?
કૂતરા નાવાજી હડકાઈ થયું હોય ને એક એ હા, એ કૂતરું હડકાઈ થયું હોય.
કયું કૂતરું? પણ હું તો ગામમાં આવું, મને તો કોઈ કોઈ કૂતરું નડ્યું નહીં.
હાલ જ આમ આમ થયું હ.
ઇન્સાની કૂતરું ઇન્સાની કૂતરું હોય ઉવે.
ઇન્સાની કૂતરું એ વળી કેવું પાહું?
હોવ, જે પેલો ચંપક કાર્યો હોય ને એને કે હા
હાલે એને શું કર્યું પાહું તમને?
કેટલા વર્ષે મેં દારૂ બંધ કર્યો છે બરોબર.
બંધ તો કર્યો તો એ તો મેં તને કીધું ને.
આ વાળા છોકરાનું હગું આવ્યું, હું હગું જોવા લઈને જતો હતો.
હા હા
તે વચ્ચે મને મળે હું કીધું ખબર એને પેલા તો મને કે મોહણમ જો બે, એટલે હું તો બરો મોહણમ જો, આ મારો છોકરો નેનો એને મોહણમ મોકલવાનું કે.
હા હા. અલ્યા પણ એને તો ઊંધું બોલવાની આદત હ.
એટલે ઊંધું બોલો તો બોલો બરોબર, પણ કીધું કે તારા કાર્યનું તો આખી જિંદગી હગું નહીં થાય એવું કીધું.
હા હા
અને તરત જ મને ફોન આવ્યો, મહેમાને કીધું કે તમારે હગું નહીં થાય એવું.
હા.
તે કટું થઈ ગયું હગું
એને એવું થાય, એવું બોલે એટલે હગું ના થાય એવું?
કેવું જ થાય ને
આ તો એ ચંપકને કે કે હું મરી જાઉં આજ, તો હું મરી જાય?
એટલે આમ મરી ગયો હોય તો બુંદિયાળો બુંદિયાળો
એટલે કશું એવું ના થાય.
પાનોતી હે રહ્યો.
તમે બા બાપ દીકરો ઘરે પોકો તમે, એ ના કોઈના હંગાત બગાય.
લે હેલો તમે અંદર નકર આજ તો દોટે ના પાડે.
હમ
અને એની પેલી કેસરી ટોપી છે ને એ આખી ટોપી ફોડી રાખે.
હાલે હાલો, એને હું સમજાવું અને તમને પાછા વાળવા જ પડશે.
એને ખબર ના પડે કે અમારા અંગત આવો
પાહુ નહીં વાળવાનું.
આ જોડે હેડો, જોડે થોડાક આમ આખા પડશો ભૂઈ તમે પાહા.
મજાક કરાય. એ આખો એને ખબર નહીં પડતી કે આવો મજાક એને કરાય મારા અંગત.
એટલે છોકરા, તારો બાપ તો દારૂ પીવો બરોબર, પણ તને તો ખબર પડે ને એવું ના
હો
એટલે યાર મેં
હોય બધી.
એવું જ હોય યાર.
દારૂ બંધ કર્યો તો ને હું હાડો હતો.
એક તો હગો કોઈ હગો આવતો નહીં ને પા તોડાવે.
લે પણ છોકરા, એ તો હોમાં વાળાને કોઈ પ્રોબ્લેમ બન્યો હોય તો તોડ નાખે હગું, પણ આપણે તો બીજું આવે એવું ના હોય.
પણ હું
પણ એના તો એવું બોલવાનું આવતું તું કે
એ નહીં
બંધા લે બંધા.
તૂટી જાય.
ઓભર, તારા કાકાએ દારૂ બંધ કર્યો તો બરોબર, એટલે આ પેલું હગું આવ્યું, કારણ કે ગામ વાળાને ખબર પડી કે તારા કાકાએ દારૂ બંધ કરી નાખ્યો, આમાં પીધો, આમાં બીજું હગું આવશે તો પછી તને બંધ રાખ્યો હોય તો બીજું હગું આવે કે ના આવે?
હોવો હોવો ના,
અરે પેલા પેલા હારો ની યાર, નકર તબેલા
પણ મને ખબર નથી, આ તો પીન આયા.
હા લે હાલો, ચંપકને સમજાઈએ હાલો.
પેલો ભૂત એકલો એ રાખો.
અને આમાં તો કશું ભીખોની નું નહીં જીવ આ ભગવાને મને દીવો ટનવાનો હતો. અને આ માના હોઠિયા પેના આવો હતો. અને આ બાપાને પેના આદેવન હને ડાયો આદેવન. અને આ ટઠી અને આઈ જાય તો આ બાવનન બંધ હાથ.
ચંપક તારી તો પથારી પડી
અને
કાકા પાહા ના પડતા હો.
એ એ એ એ ઉભો રે, ઉભો રે.
અને મેન પેના મેન હું એ હું તની તે
કાર મુઠા તારે એ બાર છોકરાનો ગુટુ
અને આ મોટા માથાના તે હપા બોને ને થાપાયો હમણાં.
એ ઉભા રે, ઉભા રે.
સુહા ના મળે ને ધોકે મળી જાય.
ચંપકલાલ, તમે શું કીધું તું આયરા નીકળ્યા તા?
હા બોલો. અને યાર હું જતો હતો તે હું એ તો તમને ખબર ને માની આદત એવી હે.
હા હા, એ ઊંધું બોલવાની આદત હતી તમારે તો પહેલા.
હા તે હું જતો હતો ને એને બેને હેને તે હું તો બહાર દેતો તો મોહનમ હેડ્યા તે એને પછી મને દેવા મળે પછી તે હું તો તો હતો એને તે હાડું તનવા દઉં છોટલાનું તે હું તો આ તારા તાર મુખાનું કદી હાડું નહીં.
હા
હજુ તાર મોટો ના કરે.
હા, પણ એ તમે તમારે બોલવાની ઊંધી આદત બરોબર, એના કારણે શું થયું ખબર હે?
હા હું થયું?
અમને ફોન આવ્યો હોમાવાળાનો, તો કોઈક પ્રોબ્લેમ બન્યો એમને, ત્યાં અમને સંબંધ તૂટી ગયો.
હા
જોયા જોયા જેટલા.
તે હાનું તન્યું તાન હું તન્યું
અરે એવું ના બોલાય તમારે.
લે આ ઘરો રે ભા,
જો તમે
એ ઉભા રે, વાત વાત વાપરો
આ ઘરો રે ભા,
આમાં આનું નહીં હાનું દાણું નહીં.
આ ઘરો રે ભા.
વાઘા, વાઘઈ વાત વાપરો તમે પેલા
અને પાવ પીને આવ્યું ને અમને થાપાયું આનંદ.
લે હું પકડું.
ઘડીક વાત વાપરો.
અને મેન ને મેન તો થાપતો ને એ નેન કટરું હોય
એ છોકરા આગળ જા, આ સાઈડ હતો તું, આ સાઈડ હતો, તાર કાકા જોડે ઉભો રે, તાર કાકા જાલી રાખ, ભૂલ પડશે.
છોકરાને કોઈ પડે તો ચાલે પથારી પર.
વાડની નેતી કે ને તાપી નહીં વાડની બોલો
વાત વાપરો.
વાતને વાત નહીં કરી.
એટલે અમનો સંબંધ તૂટી ગયો બરોબર, જોયા પ્યા જોઈએ નહીં હજુ છોડ્યું અમને, અને ના પાડી દીધી મેં મને.
તે
એટલે અમને એવું થયું કે ચંપકે શ્રાપ માર્યો અમારા ઉપર.
અને પણ એમાં માનો હું આ ટીમ જીમતા હું
આ ઈમાં આર્યો ભાઈ આપણો વાઘઈ દારૂ નતો પીતો ગામમાં બરોબર, તમારા એટલે તમે આવું બોલ્યા એટલે એનો તમને મારવા દખે દારૂ પીને આવ્યો હો.
તે મારા વને પીતો. અને આ જાનો માના આવ્યો હું એ કીધું હતી
અને આ તો હું રસ્તામાં મળી ગયો તેમ હું પૂછ્યું એમને કહો ચોકન જો કે ચંપકને મારવા, જો હું ના આવ્યો તો આ બાપ દીકરો આ તમારો પોડો ફોડો.
તે અને એમ તો ના ફોન આ બાવનમ બહુ બંધ હને આ
એ બાવનો એક ઢોક્યો
એટલે તમે એકલા હો ના બે હા એ તો જુઓ.
અને આ તો આને
આગળ
તમે આકારે જો આમ
થાપવાનો તો હું થાય
એ ના ના, એ રાધે વાઘા વાઘા
આકારો ને
લે
રાધે,
આડો ને
બાવનો મનો
આકારો તમે ખાલી.
તાતા ટોટો આડો મને.
હા ઉભા રે ઉભા રે, હજુ પૂરી થઈ નહીં, બરોબર?
અરે ભાનગર તારી તો આજ પેઢીઓ વિખરાઈ નાખો તમે.
આમાં તમે આરી આદત મેકી દો.
અને અહીંયા નાટો નહીં ભૂનાય હું.
કોક દાડો અરે ના ભૂલાય, ભૂલાવું પડશે. કોક દાડો ફોડો ફોડાવશે આ વાત.
અને આ એમ તો તોય પોતા નહીં ને આ મની જા પણ નમતી તો તડી નહીં આલી.
અલ્યા આલવી પડે નમતી.
અલે તમે આઘારો ને યાર, નમતી નહીં હાલતો.
કાકા છે યાર તમે.
અલ્યા વાઘઈ,
અને આ થાપાયો હમણાં હો, થાપાયો.
અલે નમતી નહીં હાલતો આરો નમતી.
અલ્યા નમતી આલશે એ આલશે. આ પાકડીનું મૌન રાખો. તમારા ગામમાં મોટો હું આગેવાન છું.
તમારા પાઘડીનું મન રાખીને તો મને હજુ ભમાવાને ના કે ભમાના
હા, પણ એ જવા દો, બરોબર? એને જવા દો, એને બોલવાની આદત હ.
યાર. માફી મગાવડાવો કે નહીં બોલું હું આવી
અને આ માફી તો આડે નહીં માગી ને તાને નહીં માગી.
એ આ ચંપક, તારા માફી તો માગવી જ પડશે અમની આમાં.
અને આ દાભા તમે આદેવોને મને તમને હમું ઊંટા આવડે ના બોનાય થાની છોટું ના બોનાવ ને.
હા, પણ ના બોલાય, પણ આગેવાનનું તારે મૌન રાખવું પડે ચંપક. આ અમને જોઈ માફી માગવી પડશે,
અને માફી માગે એ બીજા અહીંયા ટંપક નહીં.
માગવી પડશે. સત્તર
નગર
અને આ નહીં
વખત માફી
ચંપક ને.
માગવાની, નહીં માગે હો.
માગવી પડશે, નકા બેને હું છૂટા કરું હું હાલ જ ઓડા ફોડશે તમારા.
હા તે તની દો તન. અને યાર
એટલે તમે પૂરો છૂટા કરવાનો હોય ને યાર.
હાલ
આગળ તમે આખા જો કાકા.
અને એ અને એ
બે બે ફટકારો, ફટકારો, બે
પકડો
હા અને તું ઠોન તો આનંદ આનંદ કોઈ નાખીને એવો થાપો.
ફટકારો, ફટકારો, હજુ ફટકારો. બસ, ઉભા રહ્યો, ઉભા રહ્યો વાઘા, ઉભો રે.
અને આગળ ને તો
એ માગવી માફી કે હજુ ખાવી? હ
એ તો વાત હું તમારી ભાખરીનું નામ વાંચીને આખી જિંદગી કોણ દોરી માફી નહીં માગી.
હા હા
અને આ ડોમના દોરી હું માફી માગું ને કા માઈક આંગણીઓ તો થાપાય થાપાય
હા, પણ આમાં આરી આદત છોડી મેલવાની, બરોબર?
દોડ્યો.
સારું વિચારવાનું. ગામમાં ગમે તે દારૂડિયો હોય કે ગમે તે જ ના હોય મોણ, પણ સારું વિચારવાનું.
પણ એના એને મને થાપા માંડે વકી દોડના.
આજ એમને પહેલો આ દારૂ છોડ્યા પછી પહેલો હગાઈનું માગું આવ્યું હતું, બરોબર?
આ ટેટાનું મને તો પીવાના હોય.
અલે પણ
હા, પણ વાત વાપરો તમે. હગાઈનું માગું આવ્યું હતું, હમણાં આ ભાઈએ દારૂ ચાલુ કર્યો, હમણાં આ છોકરાનું હમું કોણ જોશે?
હું દોય હું ને તાના હમું
હા, તો પછી તો તમારે ચોખી સોડી ગોતી લાવવાની ના છોકરાનું હગું કરાવવાનું. તો વાઘાઈને ખબર પડી જો ચંપક બોલ્યો તો પણ સારું એ કર્યું હમું.
એ તો હું નાય ધમે તો હા તે હું હગું નાય ને તું કોઠણી થોની મેન બધું.
તો જાન તું આપણો બે હાથે ભાઈ પણ બરોબર.
હા આપણે બે ભાઈ ને ભાઈ આપણે દારૂ પીવા તો હું હડું થઈ જાય ને એટલે.
હા, હગું કરીને પૈનાઈને પછી દારૂ પી ગયો.
હાનું હાનું ભાઈ
પેલા ના પીતા, નકર પાહુ એ આવું ના આવું થા, છોકરો વાઢો મરશે.
હાનું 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 ફોન થઈ જાય હો વાટાઈ.
તો જાન આજથી આપણે બે બંકા ભેગા બરોબર.
હા બનતા ફોન થઈ ગયા
ડા ભાઈ પહેલવાન, તમે આગેવાન બન્યા બરોબર.
હા,
અમારી મારી ભૂલ સુધારી અને મારા સમજાયો બરોબર.
એ તમારું હાનું થાય.
તમારો આભાર યાર.
બરોબર. અમે આવી ભૂલ ના કરતા, બરોબર? કદી.
હાનું
છોકરા ઢોકા નાખી દેતા અમે હેડ
લ્યો તાર.
લે હાલો,
રોટન
હાનું
તમે હળી મળીને ઘરે જાઓ અને મુએ જો મારે કોમ હતું તો મારે આબુ પડ્યું તમારા લીધે ચંપકલાલ.
હાનું હાનું હાનું
લે હાલો તા, બરોબર, હું ઘરે
રોટન
હાનું
જાઉં.
ચંપકલાલ આપણે તો ઘરે રે જોઈએ.
આપણો વાં હેડો આવ્યો અને ટાને મેચીને દે તું આપણે હું આમ દઈએ.
હવે હવે ઢોકાને છોકરાને તો બહાર લોચા પડશે. લે ચંપકલાલ આપણે ઘરે.